નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે સંસદ સંકુલમાં જે રાષ્ટ્રનાયકોની જે પ્રતિમાઓ છે, જે સ્થાને દાયકાઓ સુધી રહી, એ પ્રતિમાઓને એકાએક ચૂંટણી ટાણે નરેન્દ્ર મોદીની સરકારે કેમ હટાવી એની વાત કરવાના છીએ. આમ તો સંસદ પરિસરમાં કોની છબી મૂકવી અને કોની પ્રતિમા મૂકવી એના માટે સંસદની સમિતિઓ હોય છે, બબ્બે સમિતિઓ. પણ આજે એના વિશે કોંગ્રેસના પ્રવક્તા પવન ખેડાએ બહુ સ્પષ્ટપણે કહ્યું કે બે હજાર ને અઢાર પછી આ બંને સંસદીય સમિતિઓની કોઈ બેઠક મળી નથી અને નરેન્દ્ર મોદીને નવા સંસદ ભવનની આખી જે ખ્વાહિશ હતી એ ખ્વાહિશ એમણે પૂરી કરવા માટે જે પણ અવરોધો ઊભા થાય, પ્રતિમાઓ, રાષ્ટ્રનાયકોની પ્રતિમાઓ ઊભી થાય, એમાં અવરોધરૂપ થાય, એને દૂર કરવાની, એને મૂળ સ્થાનેથી હટાવવાની એ મનસ્વી રીતે એમણે કોશિશ કરી છે. અને વાત માત્ર કોંગ્રેસના પ્રવક્તાની નથી, આજે તૃણમૂલ કોંગ્રેસના પ્રવક્તાએ પણ આ વાતને વખોડી છે, એનસીપીના પ્રવક્તાએ પણ વખોડી છે, સીપીઆઈના પ્રવક્તાએ પણ વખોડી છે અને આ બધા મેમ્બર ઓફ પાર્લામેન્ટ રહ્યા છે. અને સંસદ ગૃહમાંથી કોની કોની પ્રતિમાઓ, સંસદ ગૃહ સંકુલમાંથી કોની કોની પ્રતિમાઓ એમણે હટાવી છે, ઉખેડી નાખી છે અને એની પાછળનું શું કારણ છે એના વિશે અમે રિસર્ચ કરતા હતા ત્યારે જે ચોંકાવનારું તારણ મળી રહ્યું છે એ એ છે કે મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, બંધારણના મુખ્ય ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અને છત્રપતિ શિવાજી મહારાજ, આ દેશના રાષ્ટ્રનાયકોમાં આ ત્રણેય જે સામેલ છે એ ત્રણેયની પ્રતિમાઓ એ સંસદ સંકુલમાંથી ખસેડી નાખવામાં આવી.
પશ્ચિમના દેશોમાં એક વૃક્ષને બચાવવા માટે એ બાંધકામનો પ્લાન બદલતા હોય છે અને આપણે ત્યાં વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ ને જવાનો માર્ગ મોકળો કરી દેવા માટે આ પ્રતિમાઓને હટાવી દેવામાં આવી છે. જે પ્રતિમાઓ મેં કહ્યું એમ કે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા, મહાત્મા ગાંધીની પ્રતિમા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા એ અવરોધરૂપ બની રહી હતી કે વડાપ્રધાન કે રાષ્ટ્રપતિ ગજદ્વારથી એમની મહાન એન્ટ્રી મારે તો એમાં એ અવરોધરૂપ થાય, એટલા માટે એમને હટાવી દેવાના. જોકે આજે એના વિરોધમાં જે જે લોકોએ નિવેદનો કર્યા એમણે પોતપોતાના તારણો કાઢ્યા કે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીમાં છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મેળવવામાં, હેટ્રિક કરવામાં નરેન્દ્ર મોદી કે અમિત શાહ નિષ્ફળ નીવડ્યા અને બનાસકાંઠાની બેઠક પર કોંગ્રેસના ગેનીબેન ઠાકોર જીતી ગયા, એટલે એમની નાલેશી થઈ મોદી શાહની. અને આમ પણ મહાત્મા ગાંધી વિશે એમને બહુ માન હોય એવું તો છે નહીં. મહાત્મા ગાંધીનું નામ એમણે છે ને એ સ્વચ્છતા અભિયાન સાથે જ જોડવું છે, જ્યારે દુનિયા આખી જે માણસના આદર્શો સત્ય અને અહિંસાના આદર્શો, એકાદશ વ્રતો કે પછી રચનાત્મક કાર્યક્રમો એની વાત કરે છે, પરંતુ નરેન્દ્ર મોદીની દ્રષ્ટિએ તો પેલા રિચર્ડ એટનબરોએ જો ગાંધી ફિલ્મ ન બનાવી હોત તો આ લલ્લુ પંજુ મોહનદાસ કરમચંદ ગાંધીને કોણ ઓળખત? એ દિશામાં એમણે નિવેદન કર્યું. ગુજરાત સરકાર ગાંધીજીને લલ્લુ પંજુ સાબિત કરવા માટે એમના જે ગુરુ નહોતા, આધ્યાત્મિક ગુરુ નહોતા, એ આધ્યાત્મિક એમને આધ્યાત્મિક ગુરુ તરીકે દર્શાવીને નાટકો સ્પોન્સર કરાવે છે. મને લાગે છે કે ગુજરાતની પ્રજા એ મૂક પ્રેક્ષક થઈને જોયા કરે છે.
સાબરમતી આશ્રમ જેને હેરિટેજ જેનું એને સાચવવાની જરૂર છે, એને બદલે ત્યાં એને ફાઈવ સ્ટાર સ્વરૂપ અપાઈ રહ્યું છે. કરોડોનો લખલૂટ ખર્ચો કરી રહ્યા છે. મહાત્મા મંદિર ગાંધીનગરમાં નરેન્દ્ર મોદીએ બનાવ્યું. મહાત્મા ગાંધી મંદિર નહીં, મહાત્મા મંદિર. નરેન્દ્ર મોદી પણ મહાત્મા છે, અરે અવતારી પુરુષ છે. એમના જ પક્ષના નેતાઓ કે અધ્યક્ષ કે પછી રામ મંદિર નિર્માણ કરનાર જે સંસ્થા એમણે સ્થાપી એના મહામંત્રી ચંપતરાય એમને તો અવતારી પુરુષ ગણાવે છે. પણ ગાંધીજી એ જો રિચર્ડ એટનબરોએ ગાંધી ફિલ્મ ઓગણીસો ને બ્યાસીમાં ન બનાવી હોત તો ગાંધીજીને કોઈ ઓળખતું ન હોત એવું મારો વડાપ્રધાન કે ત્યારે મને હસવું આવે કે રડવું આવે એ જ પ્રશ્ન થાય છે. We are feeling ashamed કે નરેન્દ્ર મોદી જન્મ્યા નહોતા ત્યારે પણ દુનિયા આખી મહાત્મા ગાંધીને જાણતી હતી. દુનિયાભરના નેતાઓ મહાત્મા ગાંધીમાંથી પ્રેરણા લેતા હતા અને એ નરેન્દ્ર મોદી એમ કહે છે કે ગાંધી ફિલ્મ બની ત્યાર પછી મહાત્મા ગાંધીને લોકો દુનિયામાં ઓળખવા માંડ્યા. આ સિત્તેર વર્ષ સુધી જે શાસકો હતા એ બધા શાસકોએ કાંઈ ન કર્યું, રિચર્ડ એટનબરોએ કર્યું. મને લાગે છે કે ભાઈ શ્રી ચૂંટણી દરમિયાન જે ઇન્ટરવ્યુ આપી રહ્યા હતા ગોદી મીડિયાને, બોતેર કરતા પણ વધારે ઇન્ટરવ્યુ આપ્યા છે, એક પણ પ્રેસ કોન્ફરન્સ તો લીધી નથી, કારણ કે પ્રશ્નો એમને અણિયાળા કોઈ કરે એ ગમતું નથી, એમની ટીકા કરે એ ગમતું નથી, અને એમના અંધભક્તોને પણ સાચી વાત સ્વીકારવી ગમતી નથી. એટલે જે સત્ય અને તથ્ય હોય એ સ્વીકારવા માટે એ તૈયાર નથી, કારણ કે એ કાં તો લાભાર્થી છે અથવા તો પેલા પાંચ કિલો મફત અનાજના રાશન ઉપર એ જીવે છે. અને નરેન્દ્ર મોદી એમ કહે છે કે હું તમને મફત ભોજન આપું છું અને તમારે મને મત આપીને પુણ્ય કાર્ય કરવાનું છે. પણ એમને ખ્યાલ આવી ગયો ઉત્તર પ્રદેશમાં અને દેશમાં ચારસો પારનો નારો લગાવતા હતા અને રમતા રમતા ત્રણસો ને સિત્તેર બેઠકો મળી જશે ભારતીય જનતા પાર્ટીને, બસો ને ચાલીસે સમેટાઈ ગયા.
જે એનડીએ નું નામ નહોતા લેતા ભાઈ, એ હવે છે ને એનડીએ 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 કર્યા કરે છે. મને લાગે છે કોઈને લેસન આપવાનું, અમે અમારા વિદ્યાર્થીઓને કદાચ લેસન આપીશું કે આજે એનડીએ ના સંસદ સભ્યોની બેઠકમાં અને નેતાઓની બેઠકમાં નરેન્દ્ર મોદીએ કેટલી વખત એનડીએ કહ્યું અને કેટલી વખત ભારતીય જનતા પાર્ટી કહ્યું, કારણ કે અમે લાઈવ સાંભળતા હતા. એ ભારતીય જનતા પાર્ટીનું નામ ભૂલી ગયા, જય શ્રી રામનું નામ એ ભૂલી ગયા, નારો એ ભૂલી ગયા, હવે જય જગન્નાથ કહી રહ્યા છે. જે જગન્નાથ એ નરેન્દ્ર મોદીના ભક્ત છે એવું સંબિત પાત્રાએ કહ્યું હતું ને પછી તો એણે પ્રાયશ્ચિત કર્યું, એટલે સદભાગે જીતી ગયા બીજી વખત. ગઈ વખતે હારી ગયા હતા પુરીમાંથી. પણ શંકરાચાર્યો, ચારેય શંકરાચાર્યો એ સાચા પડ્યા. અધૂરા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા નરેન્દ્ર મોદીએ કરાવી અને એ શાપ એમને મળ્યો. અને ત્રીજી વખત ભલે રવિવારે વડાપ્રધાન પદના શપથ લે, પણ નૂર ચાલ્યું ગયું ચહેરા પરનું. આ જે પ્રતિમાઓની આપણે વાત કરીએ છીએ, મને લાગે છે સૌથી પહેલા તો જયરામ રમેશે આ આખું પ્રકરણ બહાર કાઢ્યું. અમે જે તસવીરો મૂકી છે તમે જોઈ શકો છો. નરેન્દ્ર મોદી બંધારણની વાત જ્યારે કરે ત્યારે ગુજરાતમાં સુરેન્દ્રનગરમાં એ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ બંધારણને હાથીની અંબાડી ઉપર મૂકીને એમણે છે ને શોભાયાત્રા કાઢી હતી. નાટક ચેટકમાં તો કોઈ એમને પહોંચી શકે એમ છે નહીં, પણ એ બંધારણ બદલવા માટે એમણે શું ખેલ કર્યા છે એ તમને ખ્યાલ છે. રામ બહાદુર રાય એમને ત્યાં મૂક્યા છે એક સરકારી સંસ્થાનમાં, અને આ ભાઈ શ્રી રામ બહાદુર રાય, અમે જે આરએસએસ ની સંસ્થા હિન્દુસ્તાન સમાચાર નેશનલ ન્યૂઝ એજન્સીમાં કામ કરતા હતા, એમાં આ ભાઈ પણ કામ કરતા હતા અને ઇન્ડિયન એક્સપ્રેસના જનસત્તામાં પણ કામ કરતા હતા. એ ભાઈને એમણે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય કલા કેન્દ્ર એના અધ્યક્ષ તરીકે નિમ્યા છે અને એમને અને ગોવિંદાચાર્યને કામ એ આપવામાં આવ્યું છે કે સરકારી નાણે, કેન્દ્ર સરકારના નાણે આ બંધારણ કઈ રીતે બદલી શકાય એના માટે છે ને જે કંઈ ઉધામાં મારવાના હોય એ મારો. અને આ જે પુસ્તક છે અંગ્રેજીમાં પણ ઉપલબ્ધ છે, ભારતીય સંવિધાન અનકહી કહાની, રામબહાદુર રાયની છે, પ્રભાત પ્રકાશને પ્રકાશિત કરેલી. આ અગિયારસો રૂપિયાની બુક અમે ખરીદેલી છે હો. અને ખરીદીએ એટલા માટે કે અમે જે કહીએ એ તથ્ય અને સત્ય છે કે નહીં એ ચકાસવા માટે.
પાછા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે આ બંધારણ લખ્યું, પેલું બંધારણ, ભારતીય બંધારણ લખ્યું છે એવું તો એ માનવા તૈયાર નથી. સર બી એન રાવે લખ્યું છે એવું આની અંદર એક પ્રકરણ છે. રામબહાદુર રાય સરકારી નિગમ અથવા તો કોર્પોરેશન કહી શકાય મહાગજાનું, એના અધ્યક્ષ છે, ચેરમેન છે ભારત સરકારના. એ સરકારી નાણે સેમિનારો યોજે છે બંધારણને કઈ રીતે બદલી શકાય અથવા તો એને ખતમ કઈ રીતે કરી શકાય એવો એમનો છુપો એજન્ડા છે. અને માનનીય વડાપ્રધાન એમ કે છે કે ઉપરથી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર પણ જો આવે અહીંયા તો પણ છે ને બંધારણ બદલી શકે નહીં. પ્રજા સુપેરે જાણે છે કે સુપ્રીમ કોર્ટનું જજમેન્ટ છે, એ જજમેન્ટના પ્રતાપે બંધારણને બદલવાનું એટલું શક્ય નથી. પરંતુ ચારસો જો બેઠકો મળી ગઈ હોત તો બંધારણ બદલી નાખવું હતું. આ વાત ભારતીય જનતા પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને લોકસભાના ઉમેદવારોએ પણ ખુલ્લેઆમ જાહેરમાં કહી હતી. એક બાજુ નરેન્દ્ર મોદી એમ કે કે ના ના એવું નથી, અને બીજી બાજુ એમના જ માણસો એમ કે કે અમે તો આમ કરવાના છીએ, ચારસો બેઠકો મળે તો અમે તો બંધારણ બદલી નાખશું, કારણ કે સેક્યુલર બંધારણ એમને પરવડતું નથી. બાબા સાહેબ આંબેડકરનું નામ વોટ લેવા માટે વટાવાય છે, મહાત્મા ગાંધીનું નામ દુનિયામાં રેકગ્નિશન મેળવવા માટે વપરાય છે, છત્રપતિ શિવાજી મહારાજનું નામ ભારતીય શૌર્ય ગાથા માટે વપરાય છે. એ નો એ બધું જાણે છે કે કોનું નામ ક્યાં વટાવવું. ભારતીય બંધારણમાં જે જે તસવીરો છે, જે ચિત્રો છે, જે જે રાષ્ટ્રનાયકોના ચિત્રો છે એ તમને તમારે જોવા જોઈએ. તમે ગૂગલ કરશો અને એમાં કોના કોના ચિત્રો છે એ જોશો તો તમને પોતાને નવાઈ લાગશે. ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતાજીનું ચિત્ર છે, નટરાજનું ચિત્ર છે, એમાં રાણા પ્રતાપનું ચિત્ર છે, છત્રપતિ શિવાજી મહારાજનું ચિત્ર છે, રાણી લક્ષ્મીબાઈનું ચિત્ર છે, બાદશાહ અકબરનું ચિત્ર છે, ટીપુ સુલતાનનું ચિત્ર છે.
ગાંધીજીનું ચિત્ર છે, નેતાજી સુભાષચંદ્ર બોઝનું ચિત્ર છે. અને બંધારણ સભામાં બેસતા વિદ્વાનોએ જે બંધારણ તૈયાર કર્યું એની અંદર એ આમેજ છે, કારણ કે બધા રાષ્ટ્રપુરુષો છે. ઔરંગઝેબનું ચિત્ર નથી, બાદશાહ ઔરંગઝેબનું ચિત્ર નથી, બાદશાહ બાબરનું ચિત્ર નથી, પણ બાદશાહ અકબર અને ટીપુ સુલતાન એમનું ચિત્ર છે. તમને ખ્યાલ હશે, ટીપુ સુલતાન વિશે બહુ ભ્રમો ફેલાવવામાં આવે છે, પણ અંગ્રેજો ભારતમાં ન પ્રવેશી શકે એને માટે એણે પોત એની સામે જંગ ખેલ્યો અને સત્તરસો ને નવ્વાણુંમાં એ શહીદ થયા. એટલે આ જે રાષ્ટ્રપુરુષો છે, રાષ્ટ્ર દેવીઓ છે, આસ્થા સ્થાનો છે, એ બધાને કઈ રીતે મિટાવી શકાય અને પોતે પરમાત્મા સ્વરૂપ, પરમાત્માના દૂત સ્વરૂપ, હું તો બાયોલોજિકલ નથી એમ ત્યારે કહે છે, એટલી હદે જઈને માતાની કુખે જન્મ્યા નથી ભાઈ, અવતારી પુરુષ ઉપરથી પ્રગટ્યા છે એમ એવો પોતાનો દાવો હતો. મને લાગે છે હવે હવાઈ ગયો. પણ આજે પ્રતિમાઓ જે શિફ્ટ કરાઈ છે એ પ્રતિમાઓ શિફ્ટ કરવા પાછળ ના જે તર્કો આપ્યા છે બીજા અલગ અલગ પક્ષોએ, આપણે સંમત થઈએ કે ન થઈએ, જેમ કે મહારાષ્ટ્રમાં એનડીએને લપડાક પડી છે, ત્યાં જય શિવાજી જય ભવાની આ અને હિન્દુ શબ્દ એ ચૂંટણી પંચે ઉદ્ધવ ઠાકરેને નોટિસ આપીને કહેલું કે આ તમે તમારા ગીતમાંથી આ દૂર કરી નાખો. મરાઠી અસ્મિતાની વાત છે, મહારાષ્ટ્રની અસ્મિતાની વાત છે. ચૂંટણી પંચ નરેન્દ્ર મોદીનું કયા ગરું અને એણે છે ને આ દૂર કરાવવું હતું. ખેલ પડી ગયો ને. અડતાલીસ બેઠકોમાંથી નરેન્દ્ર મોદીના એનડીએને ત્યાં કેટલી બેઠકો મળી અને એમાંથી કેટલા ખરી પડવાના છે એ પણ હવે ખેલ શરૂ થઈ ગયો છે, કારણ કે ઓક્ટોબર નવેમ્બરમાં ત્યાં વિધાનસભાની ચૂંટણી આવે છે અને પ્રજાની સહાનુભૂતિ એ ઉદ્ધવ ઠાકરે અને શરદ પવાર અને કોંગ્રેસની સાથે છે, મહા મહાવિકાસ આઘાડીની સાથે છે, કારણ કે એમના પક્ષોને તોડી નાખીને નરેન્દ્ર મોદીએ ગોટાલેબાજોં કી સરકાર બનાવી. ગોટાલેબાજોં કો હમ છોડેંગે નહીં એમ જ્યારે કહેતા હતા, અમારી સાથે આવો તો બધા છે ને તમારા ગોટાળાઓ માફ છે, પારસમણી સ્પર્શી જાય. અને કોઈ મને એમ તો કે કે હું ખોટું બોલી રહ્યો છું.
આસામનો મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીનો હેમંત બિસ્વા શર્મા, ભારતીય જનતા પાર્ટી એ એને સૌથી ભ્રષ્ટ મિનિસ્ટર ગણાતી બુકલેટ બહાર પાડતી હતી. જ્યારે કોંગ્રેસમાં તરુણ ગોગોઈની સરકારમાં પંદર વર્ષ સુધી કેબિનેટ મિનિસ્ટર હતા ત્યારે. અને હવે મોદીનો મેન ફ્રાઈડે છે, અમિત શાહનો મેન ફ્રાઈડે છે. સંસદ સંકુલ, નવું સંસદ ભવન બાંધવામાં ભાઈશ્રીએ લખલૂટ ખર્ચ કર્યો છે, પણ કર્મચારીઓને પગાર આપવામાં એમને વાંધા પડે છે. જૂની પેન્શન સ્કીમ લાગુ કરવામાં વાંધા પડે છે. બાવીસ ઉદ્યોગપતિઓની બેંક લોનો માફ થઈ શકે છે, સોળ લાખ કરોડ જેટલી, પણ ખેડૂતોની લોન માફ કરવા માટે એમની પાસે નાણાં નથી અને ખેડૂતો આપઘાત કરે છે. પહેલા છે ને વિદર્ભ દોડીને ભાઈ જતા હતા અને કહેતા હતા વિદર્ભના ખેડૂતો આપઘાત કરે છે કોંગ્રેસી શાસનમાં. તમારા શાસનમાં શું થયું? એ જ પરંપરા ચાલુ રહી. તમે શું કર્યું? વાતોના વડા કર્યા. અને એટલે જ જનતાએ જે ચુકાદો આપ્યો છે એ ચુકાદો લોકશાહીને બચાવનારો છે, પણ બંધારણને બચાવવાની ખૂબ જરૂર છે. રાષ્ટ્રપુરુષો જે છે, રાષ્ટ્રદેવીઓ જે છે, એમનું માન જળવાઈ રહે, લોકોના દિલમાં જે છે એ જળવાઈ રહે, એ ખૂબ જરૂરી છે. એમની પ્રતિમાઓ સાથે ચેડા કરવાની જરૂર નથી. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશ અને વિદેશમાં વસતા ગુજરાતી મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.